શ્રી લેબોજ લીલાગરી વડવાળી માતાજીના લીલુડા માંડવાના પ્રસંગે પાદરા લીલાગરી મંદિરેથી સંતો મહંતોનું સમૈયું સાથે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. પાદરાના છીપવાડ વિસ્તારમાં આવેલા લીલાગરી માતાજીના મંદિરે લીલુડો માંડવાનું આયોજન કરવામાં આવ્યું હતું. લીલુડા માંડવાનું સમૈયું પાદરાના પાણીની ટાંકી પાસે આવેલ લીલાગરી માતાજીના મંદિરે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. આવેલા સંતો મહંતોનું સમૈયું કરવામાં આવ્યું હતું, જેમાં પાણીની ટાંકી વિસ્તારમાં આવેલ લીલાગરી મંદિરના લાલજીભાઈ ભુવાજી દ્વારા આવેલા સંતો મહંતોનું શાલ ઓઢાડી પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું. જેમાં મહંત શ્રી એકસો આઠ સરસ્વતીદાસજી બાપુ ડાકોર તથા પરમ પૂજ્ય મહંત શ્રી એક હજાર આઠ મેઘમંડલેશ્વર રામબાલકદાસજી બાપુ દુધઈ તથા પરમ પૂજ્ય શ્રી મહંત એક હજાર આઠ જયરાજગીરી બાપુ વાડીનાથ તરલ સહિત સંતો ઉપસ્થિત રહ્યા હતા, જેઓનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. લીલુડા માંડવાના પ્રસંગ નિમિત્તે યોજાયેલા સમૈયું માં શ્રી લેબોજ લીલાગરી વડવાળી માતાજીના ભુવાજી કનુભાઈ સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. ભવ્ય શોભાયાત્રા પાદરા નગરના રાજ્ય માર્ગો પર ફરી હતી અને છીપાડ ખાતે આવેલ શ્રી લેબોજ લીલાગરી માતાજીના મંદિરના ભુવાજી કનુભાઈ દ્વારા પણ સંતો મહંતોનું ભવ્ય સ્વાગત કરાયું હતું. રાતે લીલુડો માંડવો યોજાશે, જેમાં અનેક સંતો મહંતો ઉપસ્થિત રહેશે. શોભાયાત્રામાં સંતો મહંતો સાથે બગ્ગી નગરમાં નીકળી હતી, જેમાં માઈ ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ તારીખ ચોવીસ ચાર બે હજાર ચોવીસ બુધવારના રોજ છીપ્પા રબારીવાડ લેંબોજ લીલાગીરીમાં વડવાળીમાંના સાનિધ્યમાં માળવાનું આયોજન કરવામાં આવ્યું. સાથે સાથે સંતોનું સામયનો પણ પ્રોગ્રામ શ્રી છીપ્પા રબારીવાડ લીલાગીરી માતાજી મંદિરના ભુવાજી કનુભાઈજી કનુભાઈજી ભુવાજી દ્વારા અને આલ પરિવાર દ્વારા રાખવામાં આવેલ હતું. એના ભાગરૂપે આજ રોજ પાદરા પાણીની ટાંકી લીલાગીરી મંદિરના મંદિરેથી શ્રી લાલજીભાઈ ભુવાજીના મંદિરેથી શ્રી સંતોનું મહા શ્રી એક હજાર આઠ શ્રી રામબાલકદાસજી બાપુ, એક હજાર આઠ સતીરામ બાપુ, મહીસાગર માતાજીના સેવક શ્રી લાલજીભાઈ કનુભાઈ શ્રી ભુવાજી છીપવાડ અને લાલજીભાઈ ભુવાજી દ્વારા લીલાગીરી પાદરા મંદિરેથી શોભાયાત્રા નીકળી અને છીપવા રબારી બજાર, ચોકસી બજાર થઈ, ઝંડા બજાર થઈ અને છીપવા રબારીવાડ, લેમોજ, વડવાળી અને મા લીલાગીરીના મંદિરના સાનિધ્યમાં પહોંચશે. ત્યાં સંતો દ્વારા આશીર્વચન આપવામાં આવશે. ત્યારબાદ સૌ તમામ ભક્તો અને સમાજમાં આવેલો મહાપ્રસાદી લેશે અને રાત્રે નવ વાગે માતાજીના મળવાનું આયોજન આયોજન કરવામાં આવેલ છે. આ તમામ આયોજક શ્રી છીપા રબારીવાડના ભુવાજી શ્રી કનુભાઈ ભુવાજી શ્રી તથા આલ પરિવાર દ્વારા રાખવામાં આવેલ છે.